ઉગ્રસેન મહારાજને ત્યાં કંસ રાજા થયા ને, કંસના જન્મતા વેદ ઘણા બધા ઋષિ મુનિઓએ કીધું કે આ દુષ્ટ થશે, છતાં પણ એ કર્મના હિસાબે દુષ્ટ જ થયો. હા, અને એ જ કંસ એટલો બધો દુષ્ટ થયો કે એણે પોતાના પિતા ઉગ્રસેનને જ જેલમાં પૂરી દીધા. જેલની અંદર પુરાણા છે, રાજ્યગાદીનો કારભાર પોતે લઈ લીધો છે. હા, અને પોતે રાજા બન્યા પછી કંસની આ નગરીની અંદર, મથુરા નગરીની અંદર એટલો બધો પાપાચાર વધ્યો છે, એટલું બધું પાપ, સાધુ સંતો હેરાન થવા લાગ્યા છે, બ્રાહ્મણો પરેશાન થવા લાગ્યા છે, મેરે ભાઈ બહેન ગાય દુખી થવા લાગી છે. પૃથ્વીની ઉપર એટલું બધું પાપ ફેલાણું, ધર્મની ઉપર જ્યારે પ્રહારો થવા લાગ્યા. હા, અને એ જ સમયે આ પૃથ્વી છે એ ગાયનું રૂપ લઈ અને દેવતાઓ પાસે આવી. દેવતાઓને કહે છે કે ભગવાનને અવતરવાનું હવે કયો? જો ભગવાન અવતાર ધારણ નહીં કરે તો આ પૃથ્વી ઉપર પાપનું ભાર એટલો બધો વધી જશે કે આ ધરતી રસાતાલની અંદર વહી જશે. મહારાજ કુછ કીજીએ. બધા જ દેવતાઓએ ભગવાન શિવને કહ્યું કે ભગવાન ક્યાં બોલે, જ્યાં છો ત્યાં. કણ કણની અંદર ભગવાન બિરાજમાન છે, રજ રજની અંદર ભગવાન બિરાજમાન છે. જ્યાં છીએ ત્યાં જ આપણે પ્રાર્થના કરીએ ભગવાનની. આ અને શિવ સમેત દેવતાઓએ આ પૃથ્વીએ પણ ગાયનું રૂપ લઈ અને શ્રી સૂક્તથી ભગવાનની પ્રાર્થના કરી છે. અને આ પ્રાર્થનાથી રાજી થઈ અને ભગવાને આકાશવાણી કરી અને કીધું કે હે દેવતાઓ, તમે ગભરાઓ નહીં, હું વાસુદેવ અને દેવકીને ત્યાં પુત્ર બની આ અને અવતરવાનો છું. તમે પણ પોતપોતાની રીતે અવતાર ધારણ કરો. નિશ્ચિત બનાવ્યા છે. સમય ધીમે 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 વ્યતીત થતો જાય છે. હા, અને આ બાજુ કંસની એક બેન છે વસુદેવ, હા, એમની નામ છે દેવકી. મહારાજ દેવકના દીકરી. ઉગ્રસેન અને દેવક બંને ભાઈઓ હતા. ઉગ્રસેનને ત્યાં કંસ થયા અને દેવકને ત્યાં દેવકી થઈ, એટલે કાકા દાદાના પિતરાઈ ભાઈઓ છે. પણ ઈ દેવકી જ્યારે ઉંમર લાયક થયા ત્યારે કંસ મહારાજે નક્કી કર્યું કે આપણે આમના લગ્ન વસુદેવની સાથે કરશું. મારા મિત્ર છે આ, અને ઘડિયા લગ્ન લેવાના છે, સુંદર મજાના લગ્ન પ્રસંગ ઉજવાનો. અને જ્યારે કન્યા વિદાયનો વખત આવ્યો ત્યારે રથની અંદર મા દેવકીને બિરાજમાન કરવામાં આવ્યા. વસુદેવજી મહારાજ પણ બિરાજમાન થયા. હા, અને ઘટના એ ઘટી કે એમને વળાવવા માટે કંસ પોતે રથની ડોર પકડી છે. સાગરીતનો કીધું કે તમારે બધાને નથી જવાનું, મેં જાઉંગા. આખી મથુરા નગરીને એમ લાગ્યું કે આને બેન ઉપર સ્નેહ કેટલો છે, પ્રેમ કેટલો છે.
પણ અહીંયા પ્રેમ જેવું કઈ હતું નહીં. કોઈ સંતે કંસને એવું કીધેલું કે તારે તારું મૃત્યુ જાણવું હોય ને તો તારી બેનને વળાવા જા ને ત્યારે તને ખબર પડશે. અને એટલા માટે રથની ડોરને પકડી છે. હા, અને જ્યાં રથની ડોર પકડી અને રથ ચાલ્યો, ઉપર ભગવાનને વિચાર આવ્યો કે જેની કુખે મારે જન્મ લેવાનો છે એ દંપતીના જીવન રથની ડોર આ રાક્ષસના હાથમાં હોય એ મને કેમ પાલવે? આ બાજુ અને જ્યાં જંગલના માર્ગે રથ ચાલ્યો એટલે આકાશવાણી થઈ. હા, અને આકાશવાણી એવું કીધું કે હે કંસ, એટલો બધો ફૂલાઈ ન જા, કેમ કે આ તું જે તારી બેનને વળાવવા માટે જા છો એ જ તારી બેન દેવકીનો આઠમો ગર્ભ તારા મૃત્યુનું કારણ બનશે. અને જ્યાં એ મૃત્યુનું કારણ ચડ્યું, કંસ મહારાજ નીચે ઉતર્યા છે. મા દેવકીનો ચોટલો પકડી અને નીચે પાડી દીધા, જમીનની અંદર ઢસડવા લાગ્યા. અને એ જ સમયે વસુદેવજી મહારાજે બાજીને સંભાળી લીધી છે. કંસનો હાથ પકડી અને કીધું કે મૂરખ, અબળાને કોઈ દી મરાય નહીં, સ્ત્રીને કોઈ દી મરાય નહીં, અને એમાંય આ તો તારી બેન છે, તારે મરાય જ નહીં. તારે જો એવું હોય તો અમારી જીવન બગિયાના દરેક દીકરાઓ, દરેક પુષ્પો અમે તને આપશું. કંસ મહારાજ માન્યા છે. હા, અને મૂકવા જતા હતા સાસરિયામાં, અને એ જ સમયે રથ પાછો વળ્યો, બેડીઓના બંધન લગાણા છે અને કારાગૃહની અંદર મેરે ભાઈ બેન વસુદેવ અને દેવકીને રાખવામાં આવ્યા છે. સંસારની શરૂઆત જેલમાં થઈ. તમે જુઓ, અરે નવ મહિના સંપન્ન થયા અને એક બાળકનો જેથી જન્મ થયો ત્યારે વચને બંધાયેલ વસુદેવજી મહારાજ કંસને સમાચાર મોકલે છે કે જાઓ, કંસને સમાચાર આપો કે અમારા જીવન બગિયાનું એક પુષ્પ જન્મી ચૂક્યું છે. સાગરીતોને લઈ અને કંસ મહારાજ મારતા ઘોડે આવ્યા છે અને જ્યાં કારાગૃહની અંદર જોયું, એક બચ્ચું જોયું, એક બાળક જોયું અને નાનું અમથું કુમળું બાળક જોઈ અને કંસનું હૃદય દ્રવીભૂત થઈ ગયું કે આ મારે તો આઠમા ગર્ભનું કામ છે, તમે રાખો. બાળકને જીવતું રાખ્યું એટલે નારદજી આવીને કીધું કે આકાશવાણીના ભરોસા ન હોય, કયું સાતમું કયું આઠમું, આ પહેલો હોય એ આઠમો હોઈ શકે. બોલે તો એને મારી નાખું. બોલે એ મને ખબર નથી, મારે ઘણું કામ છે. નારાયણ નારાયણ કરી નીકળી ગયા. અને આ બાજુ કંસને ગુસ્સો આવ્યો, જેલની અંદર જઈ અને બાળકને પકડી ફેરવી આ અને જેલની દિવાલમાં પછાડીને મારી નાખ્યો. અને સમય જતા આવા એક નહીં છ બાળકોને માર્યા. સાતમું બાળક જે હતું એ સંકર્ષણ કરી આ અને રોહિણીજીના ગર્ભની અંદર પ્રસ્થાપિત કર્યું. જન્મ થયો છે બલભદ્ર તરીકે. અને આ બાજુ હવે આઠમા ગર્ભની તૈયારી. કંસને ખબર નથી કે સાતમું આવશે કે આઠમું.
ક્રોધ કરીને પૂછે કે સાતમા ગર્ભનું શું થયું? બોલે તમારા બીકે ગર્ભ ગળી ગયો હશે મહારાજ. બોલે હવે આવે? બોલે હવે આવે એ સાતમો. એવી સ્થિતિમાં મુકાણો છે, દ્વિધામાં મુકાણો છે, ખબર નથી હવે શું થશે. હા, અને ભગવાન કૃષ્ણ કનૈયાએ આવવાની સંપૂર્ણ તૈયારી કરી લીધી બાપ. જેલની અંદર આજ વાતાવરણ ખુશનુમા બનવા લાગ્યું છે. હા, અને આઠમા ગર્ભની તૈયારી સાથે શિયાળો, ઉનાળો અને ચોમાસું આવ્યું. ચોમાસાની અંદર પણ સાહેબ જેઠ ગયો, અષાઢ આવ્યો. હા, અને અષાઢ મહિનાની અંદર મોરલાઓ ગહકાટ કરવા લાગ્યા છે, કોયલ કુહુ કુહુ કરવા લાગી છે, ધરતી છે એ મંગલ બનવા લાગી છે, જમનાજી છે આમાં ઘોડાપુર આવી અને આજ સુંદર મજાની રીતે પ્રવાહિત થવા લાગી છે. શીતલ, મંદ અને સુગંધ ત્રણ પ્રકારે વાયુ વાવા લાગ્યા છે. આ અને આષાઢ મહિનાની શુભ શરૂઆત, વર્ષા ઋતુની અંદર ભગવાનને આવવાની તૈયારી છે બાપ. અને વર્ષા ઋતુ કેવી હોય? ત્રવટમક ડવક દાદુર રવ ડહકત ડહકત મોર મલાર ગિરા, પિયુ પિયુ શબ્દ પુકારત જાતક, કુહુ કુહુ કોકિલ કંઠ ગિરા, ગડડ ગડડ નભોત કડાકા, ગિરિવર પર સે શિખર દડે, રૂમ ઝુમ રૂમ ઝુમ બરખત બરખા, ઘરર ઘરર ઘન ગૌર ગજે જીરે ઘરાર ઘરાર, ઘન ગૌર બજે જીરે ઘરાર ઘરાર ઘન. અષાઢ મુચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ, દાદુર ડકાનમ મયુર પુકારમ, કડિતા તારમ વિસ્તારમ, નાલહી સમારમ પ્યાસ પારમ, નંદ કુમારમ નિરખ્યારી, રાધે પ્યાની મેં બલિહારી.
ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી.
અષાઢ કુંભિય લુંબિય અંબર, બાદળ મેવણ ચોવણિયમ, મહેલાર મહેલિય નીલ ગહેલી, લાડ ગલેલી જલે નલિયમ, ચંદ્ર ગાજ ગાજ કરે ઘર ઉપર, અંબ નયા ફર ઉભારિયા, અજમાલ ન થૂતણ કુંવર આંગણ, સોય
સોઈ તણી રથ સાંભરિયા મન સોઈ તણી રથ સાંભરિયા.
ભયંકર વરસાદ વરસે છે અને ધીમે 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 આહાડ ગયો, શ્રાવણ આવ્યો.
અને શ્રાવણ મહિનામાં એટલો બધો ભયંકર વરસાદ ન હોય, શ્રાવણમાં હરવડા હોય. શ્રાવણ જલ બરસે સુંદર સરસે, બાદલ બરસે યમ બરસે, તરુવર ગિરી વરસે લતા હરસે, નદિયા પરસે સાગર સે, દંપતી દુઃખ દરસે સેજ સમરસે, જગત જહર સે દુઃખકારી, કહે રાધે પ્યારી
મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી.
એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાના પંદર દી વયા ગયા અને કૃષ્ણ પક્ષ આવ્યું છે. કૃષ્ણ પક્ષની એકમ ગઈ, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ, સાતમ ગઈ, આઠમ ગઈ નહીં આવી. હા, શ્રાવણ વદ આઠમ નો આખો દિવસ ભગવાન કૃષ્ણ પરમાત્માની તૈયારીમાં ગુજરે છે. આ જેલની અંદર એક અનેક પ્રકારની ખુશી છે. આજ અષ્ટમીના દિવસે ભગવાન અવતાર ધારણ કરવાના છે. આખો દિવસ ગયો, રાત્રિ પડી છે બાપુ, અને રાત્રિના સમયે તમામ લોકો ભોજન પ્રસાદ ગ્રહણ કરી અને ધીમે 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 સમય વ્યતીત થતો જાય છે. વરસાદ ઝરમર ઝરમર જેમ વૈષ્ણવો મોતીડે વધાવતા હોય એમ વરસાદ આવે છે. આકાશની અંદર વાદળાઓનો ગડગડાટી છે, વીજળીઓના ચમકારાઓ થાય છે. યમુનાની અંદર આજ ઘોડાપુર આવ્યું છે. આજ ગોકુળ અને મથુરાની ગાયો પણ નાચે છે. આઠ નવ દસ અગિયાર વાગ્યાનો સમય થયો આ અને ચંદ્રમાએ હળવે કરે અને રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ કર્યો. અને જેવો પ્રવેશ કર્યો, ગગન નિર્મળ બની ગયું છે, મહી મંગલ બની ગઈ છે, નદીઓ પ્રસન્ન બની ગઈ છે. આ અને શીતલ મંદ સુગંધ ત્રણ પ્રકારે વાયુ વાવા લાગ્યા. ગર્ભસ્થિત ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માની દેવતાઓએ અંતિમ સ્તુતિ કરી. હરિ ઓમ સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ. છેલ્લી સ્તુતિ કરી આ અને કહ્યું કે ભગવાન હવે બિરાજમાન થઈ જાઓ. આ અને કારાગૃહની અંદર કાલ કોઠરીની અંદર એક દિવ્ય તેજ સ્વરૂપે ભગવાન પધરામણી કરી છે. આ અને લોકોએ જય જયકાર કર્યો છે. બોલીએ ચતુર્ભુજ ભગવાન કી
જય.
ચાર હાથ વાળા ભગવાન વસુદેવ અને દેવકીએ વંદન કર્યા છે અને કહ્યું કે મહારાજ, આપે દર્શન આપ્યા. ભગવાને કીધું કે હું તમારે ત્યાં દીકરો બનીને અવતર્યો છું. એટલે મહારાજ, તમે તો મોટા છો. નંદ આ વાસુદેવજીને કહે છે ભગવાન પુરાણ પુરુષોત્તમ કે હું હમણાં બાળક બનું એટલે ટોપલો લઈ અને મને તમે ગોકુળની અંદર નંદ બાબાના નેહડે યશોદાના અંકની અંદર ધારણ કરો, ત્યાં જે દીકરી છે એને લઈ આવો. નંદ બાબા કહે છે કે મેં કેસે જાઉં? બેડીઓના બંધન છે, જેલની અંદર તાળા લાગેલા છે, ચોકીદાર મહાન રાક્ષસો છે, શું થાય? બોલે હું આવ્યા પછી બધું જ તૂટી જશે. આમ કહે હા, અને ભગવાન બાળક બનવાની તૈયારીમાં છે. Sadhu બ્રાહ્મણોની રક્ષા માટે, ગાયોને ઉગારવા માટે, રાક્ષસોના સંહાર માટે ભગવાન કૃષ્ણ કનૈયો રાત્રિના બાર વાગે બાળક તરીકે અવતરિત થયા છે. બોલે બાલ કૃષ્ણ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા કી જય, બાલ કૃષ્ણ ભગવાન કી જય. અને નંદ બાબા લઈ આ અને ધીમે ધીમે ગોકુળ તરફ જાય છે. આ જમનાજીની અંદર ઘોડા પૂર આવ્યું છે. આ અને ધીમે ધીમે જમનાજીની અંદર પગ મૂક્યો. સમંદરની પેઠે આજ માં જમનાજી ઉછાળા મારે છે. ગાગન મેં સાગર ભર આયા, બ્રહ્મ જશોદા કે ઘર આયા. હે યમુના ભરને લગી ઉછાલે, સાગર સ્વયં નદી તટ આયા. ઘૂંટી સમા નીર આવ્યા છે, કેડ સમા નીર આવ્યા છે. ગળા સુધી માં યમુનાનું નીર જ્યારે આવ્યું ત્યારે ભગવાન કૃષ્ણ કનૈયાએ ટોપલાની અંદરથી પગને બહાર કાઢી, ચરણને જ્યાં બહાર કાઢ્યો, જમનાજીને સ્પર્શ થયો, જમનાજી શાંત થયા છે. સીધા જ વસુદેવજી મહારાજ ટોપલામાં લઈ અને કૃષ્ણ કનૈયાને લઈ અને ગોકુળની અંદર આવે છે. માં યશોદાની પાસે પધરાવી આ અને આ બાજુ ભગવાન કૃષ્ણને ગોકુળની અંદર પધરાવ્યા છે. સાથે યોગ માયા રહેલી છે. યોગ માયાને લઈ આ અને પાછા આવ્યા તો જેલની અંદર તાળા લાગ્યા છે. યોગ નિંદ્રામાં રહેલા રાક્ષસો છે. એક વિનંતી છે કે ઉપર કોઈ વધામણા તરીકે એમને કંઈ નાખતા નહીં, ઉપર કોઈ ન પધરાવો બાપ, ખાલી દર્શન કરો.
અને બાળકી જ્યારે જેલની અંદર પધરામણી થઈ, કંસને ખબર પડી અને પગ પછાડતો આવ્યો છે. બાળકીને જોઈ અને અટ્ટહાસ્ય કર્યું છે અને બાળકીને લઈ અને જાય જેલની અંદર પછાડવા માટે જાય. આ અને બાળકી છટકી ગઈ. આ અને જોગ માયા છટકતા ગયા અને કહેતા ગયા કે મૂરખ, તું મને શું મારવાનો હતો? તને મારનાર તો ક્યારનો જન્મી ચૂક્યો છે. આ બાજુ કંસ મહારાજ પગ પછાડે છે, આપણે એને પગ પછાડવા દઈએ, આપણે બધા જઈએ ગોકુળમાં. બાર વાગ્યાના ભગવાન કૃષ્ણ કનૈયો આવેલા હતા. આ અને સવારના પાંચ વાગ્યા વળકડું થયું છતાં પણ કોઈ આવ્યું નહીં, એટલે ભગવાન કૃષ્ણ રડવા લાગ્યા છે. સુનંદાએ રડવાનો અવાજ સાંભળી અને જ્યાં ખંડની અંદર પ્રવેશ કર્યો, દિવ્ય બાળકને જોતા આજ સુનંદા ઘેલા બની. આ અને વસુદેવ આ બાજુ જેલની અંદર છે, આ બાજુ નંદ બાબા પોતે ગૌશાળાની અંદર સેવા કરે છે. નંદ બાબાને જઈ અને કહે છે કે નંદ બાબા બધાય હો. બોલે શું થયું? બોલે આપકે ઘર લલ્લા ભયા, તમારા ઘરે એક બાળકનો જન્મ થયો. અને જન્મના ખુશીના સમાચાર સાંભળી આ અને નંદ બાબા ગાયોને ચૂમવા લાગ્યા છે, પૂંછડાને માથે પલાઈ આ અને ઉતારવા લાગ્યા છે. જોત જોતામાં આખા બા ગોકુળને ખબર પડી ગઈ, જેના હાથમાં જે આવ્યું એ લઈને આવ્યો. કોઈ જબલું લઈને આવ્યું છે, કોઈ વસ્ત્ર લઈને આવ્યું છે, કોઈ દહીં લઈને આવ્યું છે, કોઈ દૂધ લઈને આવ્યું છે. આ અને નંદાલયની અંદર ખૂબ સુંદર મજાના કૃષ્ણ પરમાત્માના જન્મની ઉજાણી થઈ છે. આપણે પણ કથાની અંદર બોદરિયા પરિવાર આયોજિત શ્રીમદ Bhagwat કથા રામવાડીના પટાંગણની અંદર કૃષ્ણ જન્મની બધાયો સાથે જય જયકાર સાથે આપણે આ ભગવાન કૃષ્ણના જન્મની ઉજાણી કરીએ. મારી વિનંતી છે કે પોતપોતાના સ્થાન ઉપર બધા જ ઊભા થઈ જશે. પોતપોતાના સ્થાન ઉપર એકવાર હાથ ઊંચો કરી અને જય જયકાર કરો. બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
નંદ ઘેરાનંદ ભાયો,
કનૈયા લાલ કી
નંદ ઘેરાનંદ ભાયો, નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી, કનૈયા લાલ કી
હાથી ઘોડા પાલકી,
જય, કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો, નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી, કનૈયા લાલ કી.
જેટલા લોકો આગળ આવી શકે એટલા આગળ આવી અને નાચો. અરે નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
એ હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કી,
એ નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભાયો, એ નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી, કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી
હાથી ઘોડા પાલખી,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરે આનંદ ભાયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
હે હાથી ઘોડા પાલખી,
કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો,
જય કનૈયા લાલ કી,
હે હાથી ઘોડા પાલખી,
જય હો નંદલાલ કી,
નંદ ઘેર આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી,
કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
હાથી દિયો ઘોડા દિયો,
પાલખી,
હાથી દિયો ઘોડા દિયો,
ઓર દિયો પાલખી,
નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો, હે નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી, લાલ કી,
નંદ ઘેરે આનંદ ભાયો,
લાલ કી,
હાથી ઘોડા પાલખી, નંદ ઘેર આનંદ ભાયો.
હો નંદલાલ કી, જય કનૈયા લાલ કી.
પરિવારને વિનંતી છે કે ઉપર આવી અને નાચી શકે છે, માત્ર પરિવાર, બાકી બધા નીચે. આ સ્ટેજ એટલું બધું સક્ષમ નથી, એટલે થોડા ઘણા નાચવાનું છે. હા, નંદ ઘેર આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભાયો, હાથી ઘોડા પાલખી, નંદ ઘેરે આનંદ ભાયો,
કનૈયા લાલ કી, કનૈયા લાલ કી, કનૈયા લાલ કી,
નંદ ઘેર આનંદ ભાયો,
કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલખી, નંદ ઘેરે આનંદ ભાયો.
નંદલાલ કી, કનૈયા લાલ કી.